ચાલો બધાને જય સ્વામિનારાયણ. અત્યારે સ્લમ વિસ્તારમાંથી જે આપણે ફ્રૂટ બધું ફ્રૂટ હતું, એકાદશી હતી એટલે ચેવડો ને ફ્રૂટ ને બધું આપવાનું હતું, બધું આપી આવ્યા ને હજી આપવા નીકળવાના છીએ. અહીંયા આવતો રહે એક બાજુ. હાલ તે રસ કેમાં લીધો? તો કેમ એટલી જ પૂરી લીધી?
પૂરી એટલે એટલી.
પછી આને કેળા આપો, જા લઈ બધાને લેતો હોય કેળા આપ. ચાલો આજનો પ્રસાદ છે અમારે જ્યોત્સનાબેન મહેશભાઈ સેલડિયા, દીકરીઓને આજનું ફરાળ છે. જ્યોત્સનાબેન મહેશભાઈ સેલડિયા, હસ્તે માધવીબેન મહેશભાઈ સેલડિયા, હસ્તે એમની દીકરી માધવી મહેશભાઈ સેલડિયા અને rajkot થી અલ્પાબેન જય સ્વામિનારાયણ. આજનો પ્રસાદ છે કેરીનો રસ છે, પૂરી છે, ફરાળી, બટેકાનું શાક, ચેવડો ને વેફર અને કેળા હા અને દ્રાક્ષ. દ્રાક્ષ સાંજે આપીશ. ઓલે સ્ટ્રોબેરી આપી ગયા કે નથી આપવા આવ્યા? હે જય સ્વામિનારાયણ બધાને. નાઈક તો દેખાય કઈ. ભાઈ સ્ટ્રોબેરી આવી નથી હો હજી. અરે ભાઈ મારે આજે તો ખવડાવી હતી એકાદશીની, તો તમને કાલે જ તમે કીધું પડી છે એટલે તો મેં તમને લખાવી. ક્યાંકથી મોકલો ને તમે બહુ કરી. આજે એકાદશી હતી એટલે જ મેં તમને આખું બોક્સ કીધા હતા. આજનો પ્રસાદ શું છે? આજનો પ્રસાદ કોના તરફથી છે? સેલડિયા.
હસ્તે એમની દીકરી માધવી મહેશભાઈ સેલડિયા.
માધી મહેશભાઈ સેલડિયા.
ક્યાંથી?
rajkot.
ક્યાંથી?
Rajkot.
તો શું કહેવાનું?
Thank you. Thank you.
આ મોઢા તો જો તડકે જઈને પતંગ ચગાવીને તમારા મોઢા જોતો, એકો એકના મોઢા જોતો. આજનો પ્રસાદ છે જ્યોત્સનાબેન મહેશભાઈ સેલડિયા, હસ્તે માધવીબેન મહેશભાઈ સેલડિયા rajkot થી. આજે એમના તરફથી પ્રસાદ છે. Thank you કહી દો.
ભગવાનને thank you.
આજે શું છે? એકાદશી ને બીજું મકર સંક્રાંતિ, ઉત્તરાયણ. એટલે શું કરવાનું હોય? પતંગ ચગાવવાની હોય. પતંગ તો ચગાવવાનું તો એ બધું કરી પાડ્યું, પણ આ દાન પૂન માટેનું છે. શું છે?
દાન પૂર્ણ માટે.
આપણે બધા ફેરવી નાખ્યું. દાન પૂન ભજન ભક્તિ માટેનો આજનો તહેવાર છે. શું છે?
દાન પૂર્ણ ભક્તિ.
ભક્તિ માટેનો તહેવાર છે. આપણે ખાવા પીવા ઊંધિયું પતંગ ચગાવવાનો કરી નાખ્યો, હે ને? જમવા માંડો. આજનો પ્રસાદ છે જ્યોત્સનાબેન મહેશભાઈ સેલડિયા, હસ્તે માધવીબેન મહેશભાઈ સેલડિયા, એમની દીકરી માધવી, અને rajkot થી છે. અને આપણા ગામમાંથી પ્રસાદ આવે એટલે બહુ રાજી થવાય કે નહીં? હે, તો રાતનો સાંજનો પ્રસાદ એ તમને rajkot થી જ છે, એટલે આપણને આનંદ થાય ને આપણા ગામમાંથી પ્રસાદ આવે. એટલે મારું rajkot પણ ત્યાંથી પ્રસાદ આવ્યો એટલે આપણને આનંદ થાય ને કે આજે આખા દિવસનો પ્રસાદ rajkot વાળા તરફથી છે. અને એક હજી પ્રસાદ હતો પણ એના તરફથી પછી તમને ચાંદીના પેન્ડલ સેટ એ સાંજે આપીશ. એટલે જે પણ એ ઓનલાઈન ઘણા બધા એ મને અત્યારે પેમેન્ટ દાન કર્યું છે, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. ભગવાનને પ્રાર્થના કરું કે ભગવાન તમને સુખી રાખે. જે પણ નામય નથી આપ્યું ને ઓનલાઈન પેમેન્ટ કર્યું છે, કોઈએ પાંચસો, કોઈ હજાર, કોઈએ બે હજાર, એમ કરીને સવારથી અત્યાર સુધીનું એકવીસ હજાર ને બસો રૂપિયા દાન આવેલું છે.
જેને પણ જેની યથાશક્તિ હશે ને એને જે પણ જે નાનું મોટું યોગદાન નાખેલું છે. એટલે અત્યાર સુધીનું કહું ને કે સવારથી અત્યાર સુધીનું એકવીસ હજાર ને બસો રૂપિયા ઓનલાઈન દાન આવેલું છે. ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન જે પણ એ નામી અનામી જ્યાંથી પણ હોય, જે પણ આ સંસ્થાને મદદરૂપ બન્યા છે, દાન નાખ્યું છે, ભગવાન એમને ખૂબ સુખી રાખે અને પ્રાર્થના. બધાને જય સ્વામિનારાયણ. અને આજનો તહેવાર એ બધાને હેપી મકર સંક્રાંતિ. ભગવાન તમે જેવું આપ્યું એવું ભગવાન તમને આપે એવી ભગવાનને પ્રાર્થના કરું. ક્યાંય પણ તમે જેવું આપ્યું હોય એવું ભગવાન તમને બધાને આપે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. મજા આવી?
હા.
મજા જ આવે ને કા પતંગ ચગાવી ચગાવી. કેને ગાંડા કાઢ્યા હતા? હું નહોતી કેને ગાંડા કાઢ્યા હતા?
એ અડધી પડી, અડધી છે, અડધી પતંગ પડી.
અડધી રહી પતંગ તે ભલે ને રહી, હજી ચગાવજો તમ તાર સાંજ સુધી. સુરત આવો, ચોક્કસ આવીશ ત્યારે આવીશ. અત્યારે ઘણા બધા મહેમાન પણ આવે છે ને આવેલા છે ને બધાનો ખૂબ ખૂબ આભાર. અને હું હતી નહીં તો મળી ન શકી, કેમ કે સ્લમ વિસ્તારમાં બધે જ જ્યાં સ્લમ વિસ્તાર હોય ને ત્યાં અમે બધે આ પેકેટ આપવા ગયા હતા અને હજી આપવા નીકળવાના જ છીએ. હવે તો થોડા વૈધા, ખાલી સો દોઢસો જેટલા જ છે, બધે આપી આવ્યા. કેવા બાળકો દોડી દોડીને આવતા હતા કા?
હા, આયા કહું છું પણ
તું ક્યાં હતો ભેગો થી આ કેસ કા માનસી, કેવા દોડી દોડીને આવતા છોકરા? બિચારા બિચારા દોડે છોકરાઓ.
માઇન્ડ.
લાઈવ છું. હા, નેટ પ્રોબ્લેમ થાય છે. તમને લગભગ સોનાનું દાન આવવાનું છે એવું મેં વાત સાંભળી. ચાંદીના સેટ તો મેળવે, કંઈક સોનાનું દાન આવવાનું છે. કોના તરફથી આવવાનું મને ખબર નથી, પણ આવવાનું છે એવું મેં સાંભળ્યું છે. તો તમે ભગવાનને કહેતા હશો તો કદાચ આવે. તમે કયો છો ભગવાન? શું કયો? શું કયો ભગવાનને? શું કયો ભગવાનને? તો મેં એવું સાંભળ્યું છે કે તમને સોનાનું દાન આવવાનું છે. એટલે હવે સાંભળ્યું સાચું સાંભળ્યું ખોટું એ મને નથી ખબર. હો, આવશે ખરું કા એવું કઈ કહીશે એવું મેં સાંભળ્યું છે. હવે એ ભગવાન સાચું કરશે સાંભળેલું કે તમને કંઈક સોનાનું દાન આવવાનું છે, પણ શું આવવાનું એ મને ખબર નથી. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
પ્રેમદાસભાઈ સિંગર જય સ્વામિનારાયણ ભાઈ. કવિતાબેન જય સ્વામિનારાયણ. વર્ષાબેન જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામી. હેરીભાઈ જય સ્વામિનારાયણ. કવિતાબેન કેમ છો? મજામાં છી? તમારો પ્રેમ બહુ છે દીકરીઓ ઉપર. હા, સાચી વાત છે. આવી દીકરીઓ, નિર્દોષ દીકરીઓને પ્રેમ નહીં કરી કેને કરશું? આ જગતમાં ગમે એને પ્રેમ કરશો ને તો કિંમત નહીં થાય. તમારે કાળજું કાઢીને આપી દેશો ને તોય તમારી કિંમત નહીં થાય. એટલે આવી બધી નિર્દોષ દીકરીઓ હોય ને એને જ પ્રેમ કરાય. તમે ગમે એટલું ગમે એને માટે કરશો ને તો તમારી કિંમત નહીં થાય, એટલે નહીં જ થાય. બધાને હેપી ઉત્તરાયણ. આ ક્યારે આવવાના સુરત?
આ
હા, પચીસ હજાર અક્ષર નિવાસી હરેશ વેલજી હિરાણી હસ્તે કાંતાબેન ફેમિલી બળદિયા ઓસ્ટ્રેલિયા. અગિયારસો કોમલબેન rajkot. અમારે પ્રવીણભાઈએ સાઠ હજાર આપ્યા, જ્યાં વાપરવા ત્યાં તો આ સેવામાં લીધા છે. પ્રવીણભાઈ વીરજી હિરાણી, હર્ષિક પ્રવીણ હિરાણી, હર્ષિલ પ્રવીણ હિરાણી. ત્રણ હજાર વેલબાઈ લક્ષ્મણ કેરાઈ, લક્ષ્મણ વાલજી કેરાઈ. અને પાંચ હજાર નીલકંઠ ગ્રુપ મોનિટિયલ કેનેડા એમના તરફથી છે.
કપડા આજે
હા, અમને એટલે જ અમે અહીંયા આવ્યા, નામ સાંભળીને જ આવ્યા છીએ.
પછી પંચાવનસો હર્ષિદા પ્રવીણ પ્રેમદાસ સિંગર ગોરસિયા, દીકરા નેશેદ અને દીકરી મૂર્તિ કાર્ડિફ લંડન
હા હા, પણ તો અમે આ સાધુ છે, નામ સાંભળીને આવ્યા છીએ. આ અમને કીધું એટલે.
તો તમારા હાટુ થોડા હંતાડી રાખી, આપવા બેઠા
સુખપરથી.
ના ના, એવું તો નથી, અમારા હાટું હતાડી જ ન રાખે.
હો તો આપી જ દેવાનું હોય.
તમાર માટે તમાર માટે જો આ દેવા જ બધાને દેવાના જ છે.
બધાને દેવા જ
હા, પણ એમ નહીં.
એ તો કહીએ ગામમાં
ના ના બેન, ખોટું અમારે કપડા નથી દેવાના. જો આ ફ્રૂટ દેવાનું છે, આજે કપડા નથી.
આજે નથી કપડા.
ખોટું અમારે આયા કરવી.
પેલા એક બે ત્રણ વાર વેચ્યા કપડા, પણ આજે નથી.
પચીસ પાઉન્ડ મંજી રામજી કેરાઈ ફેમિલી હસ્તે શાંતાબેન. પચીસ પાઉન્ડ રાજ પટેલ નિશિકા પટેલ ફેમિલી લંડન. પચીસ પાઉન્ડ પૂરબાઈ પ્રેમજી હિરાણી તથા લક્ષ્મીબેન હાલ લક્ષ્મીબેન લાલજી હલાઈ લંડન.
આમ જો આમાંથી
આ બધા જો આ ફ્રૂટ આખો દિવસ વિતરણ કર્યું છે, આ બધા એના દાતાશ્રી છે. અને ગાયુંને લીલું નાખ્યું, એ બધા આટલી પેકિંગ રહ્યા છે.
નામ સાંભળીને આવી અને માજીને
દક્ષિણા ઘઉંનું બાચકું દઈ દો.
હા એમ કરો.
હાલો, એમ કરો.
હા, દઈ દો બસ. ઉભા રહ્યો, અહીં દે લેતા આવે હો.
એ હા,
અહીં પડ્યું દ્યો.
આ ઉપાડી નહીં શકે માજી.
લે, હું હા હા હા, ઉપાડી દઉં. મને ઉપડાવી દે આ પાણી.
બેન, આમને પા દક્ષિણા દેશો ને તો હમણાં બીજા ધક્કો મારશે.
ના ના, બીજા ના બીજા ના આવે.
તમે મેન માણા હો ને,
હા, જો હું સૌને આ સાધુ જોઉં મારા જે ઝૂલી.
ઉપાડી કીસ
હા હા,
તો આજે એકાદશી રહ્યા છો કે નથી રહ્યા?
હે ના, હવે આ જો માજી ના ક્યાં હલા ચોરી છે, કાંઈ નથી, એટલે હું રહું નકર તો રહું છું.
એકાદશી રહ્યા છો કે નથી રહ્યા?
નકર રોવા છો એમ ને.
હા, રહું.
પછી તો મારે રહેવું જ પડે.
હા, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં, ભલે ને લઈ દીધું, દઈ દ્યો ને એને ખાવાય બધા દઈ દ્યો, ભલે લઈ જાય.
એ તો એમાં જ હોય. આ તો રેલવે રેલવે સ્ટેશન વાળા.
હા, ભલે ને એને દઈ દ્યો, ઠલવી દ્યો ને રિક્ષામાં, ભલે ભરી જાય.
ઓય આ બીજા આવી કે બીજી લંડન.
રિક્ષા લઈને લેવા આવ્યા છે બિચારા. હા, તો કાંઈ વાંધો નહીં. હા હા, બધાને દેવાનું જ છે આપણે, આપણે ક્યાં ના પાડી.
હવે બધા આ બાજુ આવશે. નહીં
હા, દેવાનું જ છે. બીજી રિક્ષા
રોકડું દેશે તો હમણાં બધા એમ નહીં, દસ દસ
ના ભાઈ, એને કઈ રોકડા નહીં, આ ફ્રૂટ એટલે જ લીધું છે બધું.
દસ દસ આપો ને તો હમણાં લાઈન થશે, બીજાને ખબર પડી જાય.
હા
હવે મોબાઈલ થઈ ગયા ને, બધા પાસે મોબાઈલ આવતા રહી ગયો.
હા, આ રિક્ષા જો, બબે રિક્ષા ઉભરીને આવ્યા. કાંઈ વાંધો નહીં, આપો તમ તારે. અને આ ઈ બોક્સ પૂરા થઈ જાય ને પછી હજી આ જો સફરજન ને કેળાના બોક્સ છે, આ ચાલુ કરશું પછી બધાય આપવાનું.
સફરજન નહીં, હારે હારે આપવા હોય તો આપવું છે.
આપો ને તો આપો, લઈ લ્યો, લઈ લ્યો, ભલે ને આપો ને વધારે આપો, ખૂટે એમ જ નથી. હાંજ સુધી બધાય આવે ને તોય. આ લઈ લ્યો, નીચલું બોક્સ આખું લઈ લ્યો ને. જો આ બધા રિક્ષાઓ લઈ લઈને આવ્યા બિચારા લેવા. આ બધા મેં ફ્રૂટના દાતાશ્રી કીધા ને, બધા લંડન ઓસ્ટ્રેલિયાથી છે. આ જો બાળક બિચારું. આપો, બધાને આપો.
હાલે હાલે. હાલે આપણે બાર બે.
ક્યાંથી આવ્યું? બાર ભાઈ ક્યાંથી આવ્યું? અય અય, શું બોલી તું?
આપણે બાર બે જાય.
ના, બે પર લંડન બોલી ને કઈક. શું બોલી? લંડન થી આવ્યું છે એમ બોલી ફ્રૂટ. હા, બધું લંડન થી આપ્યું છે હો બધા દાતાશ્રીએ.
હાલે છોકરા
આપો આપો. તમે ચોટીલા થી લેવા આવ્યા? ચોટીલા થી આવ્યા? કાંઈ વાંધો નહીં, લઈ જાઓ. માતાજીને કહેજો અમને.
ભગવાન તમને ઘણું આપે, અમારા ગરીબ માણસના આશીર્વાદ મળે.
કેવડાવે
હા બસ, ભગવાનને કહેજો દાતાશ્રીને આપે.
આમે તો આપણે ગામમાં જ કેવરાય
આવા બચ્ચા વાળા.
હા હા, તમ તાર લઈ જાઓ હો, બીજે તો બધાને મોકલજો.
હા,
હશે ત્યાં સુધી. હા, મોકલો મોકલો તમ તાર હો.
તો હમણાં ફોન કરી દઈએ.
ભલે ને કરે, હા ભલે ને આવતા. આપણે આપવા આપણે આપવા જાવું તો આપણે જાવું નહીં, અહીંથી લઈ જાય કા. હવે આટલી રહ્યા બોક્સ.
હા, આ આવી રિક્ષા.
હા, ભલે ને આવી, આપવાનું જ છે રિક્ષા.
હાલે હવે આપણે અહીંયા જઈને આપવું.
હા, અહીંયા આવી ગયા, ભલે ને આપણે જાવું નહીં. જ્યાંથી આવે ત્યાંથી આપણે આંગણે જે આવે એ ભગવાન જ કહેવાય.
આ દેવું જોઈએ તો તું શું લેવા આવું?
બિચારાને પેન્ટ નહોતું એમ.
તે પેન્ટ નહોતું તે તારું કાઢી ન દઈ દેવાય બિચારાને?
લે
હે, બિચારાને ન દઈ દેવાય? અહીં પણ તમારી સેવા ખૂબ સરસ થઈ રહી છે હરિદ્વારમાં. હા, તમને બધા એટલે તો મોકલા છે સેવા કરવા હરિદ્વારમાં.
ઈ આ કદાચ છોકરાને બિચારા ઈ પહેરશે.
આ આમાં શું છે? કપડા અપાય એવા હે જોવો ને કે દેવાના જ આવ્યા એ બાચકામાં આપવાના.
બાસકામાં જોવા.
ઓલા બે ફ્રોક હતા અહીંયા, દઈ દેજો ને કોક છોકરીઓ આવે
બોલો, કપડા તો માજી માગતી છે.
પછી. માજી સમજે એમ નહોતા એટલે. ઊભી રે. હા, ઈ લઈ લે, ઈ લઈ લે, આ બધું લઈ લે.
ન્યા લઈ લેવું હે?
હા, એક લઈ લે, આ લઈ લે બે ફ્રોક. જે આવે ને એને દેજે ભલે બિચારાને, જે નાના છોકરા હોય ને એને કપડાં દઈ દે, એ દેવાનું તો આવ્યું. જમી લીધું કોણે? કાન આયા, તું અહીંયા, તું અહીં બેસ, અહીં બેસ, અંદર કોઈ ન જાય, અહીં બેસ. આ ડીશ ત્યાંથી લેતા જાઓ.
વીસ લઈને પછી આ બાજુ કૂદી લે.
ક્યાં ગામથી આવ્યા?
અમે બગોદરા.
બગોદરાથી. સારું લ્યો, ભલે આવ્યા હો.
એક લેતા જાઓ, જે છોકરાને થાય આવું આવું કરી લે.
હા, દઈ દે, જેને જે થાય કપડાં દઈ દે. લ્યો, આ કપડાં દે.
આપી દો એટલે
આવ્યા અમારે આવેલા હોય તે કીધું ને એટલે દીધા હો બિચારાઓને. હા, દઈ દ્યો ને, ભલે ને દેવાના જ આવ્યા.
આપવાની તો જેને હવળા હવળા થાય
હા, જેને જે થાય. જો આમ ખોલીને કઈ આમાં જે હાથમાં આવે એ આપી દઈશ,
માફ કરવા રહી જ ન લેવા.
આપી દે. આ છોકરાને દઈ દે. હા બસ, એને ટી શર્ટ દઈ દે. આલે આ શર્ટ તને થાહે.
હોય ને એટલે બીજું કઈ ખાય નહીં, ઉપવાસ વાળું છે.
દે ના પીડી દઈ દે.
કપડામાં એમને આપો
આ કલર નહીં.
બેન એવો ન હોય અહીં કઈ, અમે ઓલો દુકાનમાં નથી લેવા, બે દુકાન નથી અમારે. તે તમે એમ કહો આ કલર ને નહીં ઓલો કલર નહીં, જે હાથમાં આવે ને લઈ લ્યો.
નહીં, જે મળે એ લઈ લ્યો.
ઓળખું તો દે. ના, મને દે ને.
આમાં હોય દેવાનું હોય.
એ નથી મારે, એ નથી કરવું મારે. બેન આપો ને મને.
હાલો બેન, નહીતર આ છે ને એ લઈ લઈશ. લપ મારી મને લપ પસંદ જ નથી. હાલો,
ના
એક જ વસ્તુ.
જે છે ને આપી છે, તમે પાછા લાડ કરો.
મને
આમાં જે નીકળશે ને આપશું, આમાં જે નીકળશે આપશું, અમારા પાસે આટલું છે.
અમને નથી આવી. પહેરવાનું નથી, લાવો ને.
પણ નથી, લેડીઝ નું હે તાર પહેરવું.
એ
બેન મને
હા, માયું નથી.
જે હોય એ આપ દે, ઠલવી નાખ ને જે હોય એ દઈ દે.
બેન
આય હા, સાડી જ છે, દઈ દે. હાલ્યો, આ શાંતાબેન ઓલા માનકુવા વાળા એ દીધા. હાલો ભાઈ, છોકરાઓના નથી, જામફળ નહીં, સફરજન.
બેન, મને મારી મમ્મી હાટુ આપો ને. મને હાડી આપજો.
મમ્મી હાટુ નો આવે, આયા પેલી છે.
હા જો, હા જો,
એમ નહીં મળે. હાલો.
એમ નહીં આ છે.
એ જે છે ની ભાઈ આપે છે, ભાઈઓના નથી, બેનોના જ છે, નથી છોકરાઓના.
ખાવાનું ક્યાં આપે?
જો આર્યો આર્યો આર્યો, આજ અગિયારસ છે ને, બધાને ફ્રૂટ જ છે.
જમવાને.
નથી હાડી આવે.
વિચારો, બગોદરા ચોટીલાથી લેવા આવ્યા બિચારા, જોવો ખરા. હે
નથી તારા માપના.
ના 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 નથી.
નથી હોય તો દેવાનું શું વાંધો છે?
હાલો હાલો ભાઈ, આવી ગયું એ બાર. અરે ભાઈ બાર આ ફ્રૂટ જ છે બધાને, લપ કરો માં તમે ખોટી.
આજે અગિયારસમાં બીજું,
આજે એકાદશી હોય, અમારે બીજું કઈ ન હોય.
આજે અમારે
બાબલું જાય જો,
પ્રાગ તમારે હજી નથી જમ. આજે જેનું આવ્યું છે બધાનું આજે જ દાન કરવાનું છે અને કરેલ છે. આ બધા દાતાશ્રી છે. જો આ બધું ફ્રૂટ વિતરણ થાય, સવારે ગાયોને લીલું ઘાસ નાખ્યું, બધાના દાતાશ્રી છે. બધા નામ બોલું છું હજી એકવાર. પાંચ હજાર અમારે કવિતાબેન ગામી, પાંચ હજાર એમના હરિદ્વારમાં છે ગંગાના સાનિધ્યમાં. ટોટલ એમની દસ હજારની સેવા હતી. પાંચ હજાર એમની દસ હજારની સેવા હતી, પાંચ હજાર આયા ને પાંચ હજાર હરિદ્વાર ગંગાના સાનિધ્યમાં. પાંચ હજાર કવિતાબેન ગામી, પાંચ હજાર અક્ષર નિવાસી ભરતભાઈ રવજીભાઈ પટેલ, હસ્તે ગંગા સ્વરૂપ અમૃતબેન પટેલ બળદિયા, પચીસો એક બેન તરફથી સ્વામિનારાયણ ભરોસે માનકુવા, એનાય પાંચ હજાર હતા. પચીસો હરિદ્વારમાં, પચીસો અહીંયા. પછી અમારે ભારતીબેનના પાંચ હતા, પચીસો અહીંયા ને પચીસો હરિદ્વારમાં ગંગાના સાનિધ્યમાં. ભારતીબેન લંડન. અને અમારે પચાસ હજાર આમની સેવા હતી, એટલે પચીસ હજાર અહીંયા ને પચીસ હજાર ત્યાં, પચાસ હજારના દાતાશ્રી છે અક્ષર નિવાસી હરીશ વેલજી હિરાણી, હરીશ વેલજી હિરાણી હસ્તે કાંતાબેન ફેમિલી બળદિયા, હાલ ઓસ્ટ્રેલિયા. અગિયારસો કોમલબેન ઠેસિયા. પછી અમારે સાઠ હજાર પ્રવીણભાઈ વીરજી હિરાણી, એને એમ કીધું બેન તમારે જેવી રીતના સેવામાં લેવું હોય લેજો, એટલે મેં બધા સેવામાં ભાગ પાડી દીધા. દીકરીઓને ચાંદીના સેટ લીધા. પછી હરિદ્વારમાં ગંગાના સાનિધ્યમાં અહીંયા ગાયોને લીલું ઘાસ ફ્રૂટ પ્રવીણભાઈ વીરજી હિરાણી, હર્ષિક પ્રવીણ હિરાણી, હર્ષિલ પ્રવીણ હિરાણી. પછી વેલબાઈ ત્રણ હજાર વેલબાઈ લક્ષ્મણ કેરાઈ, લક્ષ્મણ લાલજી કેરાઈ રામપરા, વેકરા રામપર કચ્છ, અને હાલ મસ્કત છે. અને અમારે નીલકંઠ ગ્રુપ મોનિટેલ કેનેડા, એમના આખા ગ્રુપ તરફથી છે પાંચ હજાર. એટલે ટોટલ એમનાય દસ હતા. પાંચ હજાર હરિદ્વારમાં ગંગાના સાનિધ્યમાં, પાંચ હજાર અહીંયા. પછી અમારે પચાસ પાઉન્ડ એમના પચીસ પાઉન્ડ અહીં લીધા, પચીસ પાઉન્ડ ત્યાં લીધા. બધા એવું કીધું બેન તમારે જ્યાં સેવા કરવી ત્યાં જેમ કરવી એમ. મનજી રામજી કેરાઈ ફેમિલી હસ્તે શાંતાબેન લંડન, રાજ પટેલ નિશિકા પટેલ ફેમિલી લંડન. પછી પૂરબાઈ પ્રેમજી હિરાણી તથા લક્ષ્મીબેન લાલજી હલાઈ. પછી હર્ષિદા પ્રવીણ એમના પંચાવનસો, હર્ષિદા પ્રવીણ પ્રેમદાસ સિંગર ગોરસિયા, દીકરો નેશિદ અને દીકરી મૂર્તિ કાર્ડિફ યુકે સુખપુર. આ બધા ફ્રૂટના દાતાશ્રી હતા. હજી જો ફ્રૂટ ખૂટે એમ જ નથી, જોવો છો ને.
હા, તમે જાવ એમ.
આજનો આજનો ખૂટે પ્રસાદી.
રિંગ મારો.
બધાના આશીર્વાદથી કેટલી બધી સેવા છે. એટલે કીધું બધાને ખવડાવવાનું જ છે, જેટલા આવે એટલા બધાને.
અમારી સેવા સાંજ સુધી ચાલવાની છે. અમારી સંક્રાંતિ આજ હોય, પતંગ ન હોય, સેવાની જ. બિચારા વિચારો તો ખરા, ઠેઠ બગોદરાથી આવ્યા, પછી આમ ચોટીલાથી આવ્યા, લીંબડીથી આવ્યા. અમે આજુબાજુ સ્લમ વિસ્તાર હતા ત્યાં તો અમે બધે સવારે આપીને આવ્યા અને આ બધા ત્યાંથી લેવા આવ્યા. વિચારો, ક્યારેક કોકને મજબૂરી વાંચતા શીખજો. કોઈને આવી રીતના આવવું ન ગમતું હોય, કોઈને લેવા આવવું ન ગમતું હોય, કાંઈ ન ગમતું હોય, પણ એના કર્મને લઈ અને નસીબ બિચારાને એવા એટલે આવવું પડતું હોય. નહીંતર છે ને કોઈને માગવું ન ગમતું હોય, કોઈને આ જમાનામાં માગવું ને મરવું એક લાગતું હોય. એટલે ક્યારેક કોકની વેદના સમજજો કે આપણને ભગવાને આપવા જેવા રાખ્યા છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને આજે તો દાનનો મહિમા આનંદ કહેવાય એમ. તો તમને એવું થાય કે હજી અમારે કાંઈ દાન કરવું છે આજના દિવસ દીકરીઓને ભણાવવા માટે, કાંઈ જોવે તો કહેજો. કવિતાબેન thank you. તમને એમ થાય કે અમારે આ સંસ્થામાં કાંઈ આજના દિવસે યોગદાન કરવું છે, ભલે તમારે નાનામાં નાનું અને કાંઈ પણ તમને સંકલ્પ થાય તો ચોક્કસ મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ અને મારો ગૂગલ પે, ફોનપે, પેટીએમ બધો નંબર એક જ છે, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તો તમે ગુપ્ત દાન કરી શકો છો. અને સવારથી અત્યાર સુધીનું એકવીસ હજાર બસો ઓનલાઈન દાન આવ્યું છે. બધાનો ખૂબ ખૂબ આભાર. ભાઈ આજે ઊંધિયું ન ખવાય, આજે એકાદશી છે. રણજીતભાઈ ઓમ એમ કે બેન તમારે ગુરુ મારા ગુરુ મારા, તો ખબર હોવી જોઈએ કે બેનને એકાદશી રહેવાની કે નહીં, પણ રહેવી જ જોઈએ. ચાલો બધાને જય સ્વામિનારાયણ. ઓલી એકાદશીથી નીમ લઈ લ્યો, એકાદશી રહેવાની જ. આ વખતે ભલે ભૂલી ગયા હો. આ જો, અરે અરે કાના મને બહુ બીક લાગે છે. અરે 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 કાના બહુ બીક લાગે મને. આ કોરે છે હો, મને બીક લાગે છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. ભગવાન સુખી રાખે, સૌનું મંગલ કરે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.